મારી વાલી વધેતા, મારી વાલી વધેતા, મારી વાલી વધેતા, મારી વાલી વધેતા, એ મારા વાલા, મારા હસડાની હલકું, મારી હસડાની હલકું. એ આ જગતમાં મારી કાળી વેલ, મારી કાળી વેલનો ધણી મારો બાપ રખા, મારી હિમાળાની હલકું, મારી હિમાળાની હલકું. કારણ કે હવે તો હીરા દાદા લાસુમાં હાથમાં કાળ ઉતાર્યા હતા, પણ હવે તો એવું છે કે ભગવાન આપણેથી બધાથી રૂઠી ગયા છે. કારણ કે વર્ષોમાં આમાં વરસાદ તો આવે બકે છે, બધું હાલે છે, કદાચ વાવાઝોડા, પવન, તોફાન, પણ અત્યારે લાઈવ થવું નહોતું, પણ બે ત્રણ મિત્રોના ફોન આવ્યા હતા એટલે, કારણ કે જે કાંઈ ખેડૂત લોકો છે એ જ મારા મિત્રો છે, પણ એને એમ કીધું કે ભાઈ, કે ભગવાન ત્રિલોકના નાથ અમારીથી રૂઠી ગયા, અમારીથી રૂઠી ગયા. કારણ કે જેની ચાર ચાર મહિનાની, ત્રણ ત્રણ મહિનાની મહેનત હોય, રાત દિવસ એક કર્યો હોય, આ જગત રૂઠ્યા તો ભલે રૂઠી જાય, અમારા ભાગ લખી એ મારા ત્રિલોકના.
ના નાથ રૂઠી ગયા. કાળ પડે તો સહન થઈ જાય, પણ આજે જેટલા અમારા ખેડૂત ભાઈઓ તો છે એનેથી અમારો ભગવાન રૂઠ્યા છે તો રાતા પાણીએ રોવે છે. તો હવે એમાં એમાં તો જગતની માયા કદાચ મિલકત, પણ એમાં કોઈ એવો નાના માણસ કોઈ ખેતી મજૂરી કરતા હોય, હાથની ભતવાર ક્યારે બને, હાથની ભતવાર ક્યારે બને, મારી નાચ નાયે વાલા ઠામા, મારા નાચ ના વાલા ઠામ. જગત રૂઠી જાય ભલે રૂઠી જાય, પણ અમારા ગરીબના ભાગલથી રૂઠાય નહીં. મારો વગાર રૂપિયા નાગ રાગુ, એ મારા વગાર રૂપિયા નાગ રાગુ, મારા મેઘડા હોય ના કાંટા, મારા મેઘડા હોય ના કાંટા, મારા બાબર ખાત ન મનાવ. આ જગતમાંથી મારી કાળી વેલ માથેથી માયા મૂકી છે નહીં, મારી હિલોળા રથડાની હાક નારી, મારી રાજા વિકમની. આ એ રે મારા ઝીણા ઝીણા ગણવટની ઉકેલ ના. જય માતાજી બધાને, જય માતાજી.